રાજકોટના હનુમાન મઢી ચોક પાસે દારૂડિયાઓનો આતંક છે. જી હા, રંગ ઉપવન સોસાયટીમાં દારૂડિયાઓ ધમાલ કરે છે. નશામાં કેટલાક લોકો રોજ આવીને ધમાલ કરે છે. અગાઉ આ મામલે સ્થાનિકોએ અનેકવાર રજૂઆત કરી છે. ધારાસભ્ય દર્શિતાબેન અને સ્ટેન્ડિંગ ચેરમેન જયમીન ઠાકરે દારૂડિયાના ત્રાસથી મુક્તિ અપાવવાની પણ બાંહેધરી આપી છે. પોલીસ હપ્તા લઈને દારૂનો ધંધો કરવા દેતા હોવાનો પણ આરોપ લાગ્યો છે. આપ જોઈ રહ્યા છો, બેફામ લોકો અહીંયા, અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે અને આમ જનતા ત્રાહિમામ પોકારી રહી છે.
એ બાબતે ધ્યાને લઈને મેં પોલીસ કમિશનરશ્રીને રજૂઆત કરેલી હતી અને તાત્કાલિક પોલીસ કમિશનરની રજૂઆત બાદ તાત્કાલિક ગાંધીગ્રામ પીઆઈ દ્વારા એ સ્થળ તપાસ કરવામાં આવી હતી અને ત્યારબાદ એ નિર્ણય કરવામાં આવ્યો કે જે રંગઉપવન સોસાયટી છે એ સોસાયટીના ખૂણા પાસે જ એક પોલીસ ચોકી, એટલે કે પોલીસની નાની ચોકી બનાવવામાં આવે કે જેથી કરીને સમગ્ર સમય દરમિયાન પોલીસ દ્વારા, તંત્ર દ્વારા એ તમામ લોકો ઉપર એમનું ધ્યાન રહે. અને આ બાબતે ગાંધીગ્રામ પીઆઈએ એની તપાસ પૂર્ણ કરી અને એમનો રિપોર્ટ પણ આપી દીધો છે. અને અત્યારે આ રિપોર્ટ મ્યુનિસિપલ કમિશનર પાસે છે, કારણ કે જગ્યાની કાર્યવાહીની મંજૂરી રાજકોટ મહાનગરપાલિકા આપતી હોય છે, એટલે આ બાબતે રાજકોટ મહાનગરપાલિકા પાસે એની મંજૂરી બાબતે ફાઇલ પડેલી છે. આ વખતે પણ મેં ગત અમારી પોલીસની સંકલનની મિટિંગમાં પણ આ જ વિષય લઈ અને પોલીસને ઝડપથી કાર્યવાહી કરવા બાબતે, રાજકોટ મહાનગરપાલિકા પાસેથી પણ ઝડપથી મંજૂરી મેળવવા બાબતે અને જ્યાં સુધી આ મંજૂરી ન આવે ત્યાં સુધી સતત ને સતત એ વિસ્તારમાં ડ્રાઈવ ચાલુ રાખીને અને જે કોઈ પણ આવા ગુનેગારો છે એની સામે કડક પગલાં લેવામાં આવે એ બાબતે રજૂઆત કરેલ છે.